આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
પ્રધાનમંત્રી તેર નવેમ્બરના રોજ જામનગર અને જયપુરમાં ભવિષ્ય માટે તૈયારી એવી બે આયુર્વેદ સંસ્થાઓનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જામનગરમાં આયુર્વેદમાં અધ્યાપન અને સંશોધન સંસ્થા આઈટીઆરએ અને જયપુરમાં રાષ્ટ્રીય આયુર્વેદિક સંસ્થા એનઆઈએનું ઉદ્ઘાટન પાંચમા આયુર્વેદિક દિવસ એટલે કે તેર નવેમ્બરના રોજ વિડિયો કોન્ફરન્સના માધ્યમથી કરશે. આ સંસ્થાઓને એકવીસમી સદીમાં આયુર્વેદની વૃદ્ધિ અને વિકાસના વૈશ્વિક નેતૃત્વની ભૂમિકા ભજવવામાં તેની અપેક્ષા છે. ધન્વંતરી જયંતિના દિવસે બે હજાર સોળથી દર વર્ષે આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે તેર નવેમ્બર બે હજાર વીસના રોજ ધન્વંતરી જયંતિની ઉજવણી કરવામાં આવશે. આયુર્વેદ દિવસ એક ઉત્સવ અથવા ઉજવણી કરતાં વ્યવસાય તથા સમાજને ફરીથી સમર્પિત થવાનો પ્રસંગ છે. આ વર્ષના આયુર્વેદ દિવસની ઉજવણી કોવિડ નાઇન્ટીનના રોગચાળાના સંચાલનમાં આયુર્વેદની સંભવિત ભૂમિકા પર કેન્દ્રિત હશે.